છીએ જોનતાય નતા. એકદમ અચાનક ભયાને ફોન કરે કે ભયા હું કરવું છે, એટલે ભયાએ કીધું કે આજે આપણે પપ્પાને સરપ્રાઈઝ આપી દઈએ. હા, મમ્મી સરપ્રાઈઝ આપવા આવ્યો જો.
ના હા યાર, બેટા ક્યાં એક્ટિવા વાલે એવું દેખાય.
Nossa, é todo fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. અને આજે સવારથી મોડી અને આપણે બ્લોગની શરૂઆત અત્યારે જ કરી દો, કારણ કે બે દિવસથી તો તબિયત વીક હતી આપણી, એટલે આપણે બ્લોગ ઉતારતો જ નતો. અને આજે બ્લોગની શરૂઆત એટલી કરી કે આજે છે આપણે પપ્પાનો બર્થડે અને જઈએ છીએ વલાદ. અને આજે પપ્પા માટે એવી મસ્ત ખુશખબરી અમે લઈને આવ્યા છીએ ને કે પપ્પા પણ ખુશ થઈ જશે અને બધાય ખુશ થઈ જશે. મિત્રો, સાચું ખોટું? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મમ્મી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કેવું લાગે છે મમ્મી આજે?
આજે ખુશી.
આજ ખુશી નહીં? તો જો આના ઉપરથી તમને થોડો ઘણો આઈડિયા આવી જ જશે તો હવે પપ્પા માટે હું લાયો હશે, કારણ કે પપ્પા ઘણા સમયથી અમુક આમ હેરાન થતા હતા, એટલે આજે અચાનક જ બપોર પછી નક્કી કર્યું અને નક્કી કર્યા પછી આપણે પપ્પા માટે લઈ આવ્યા છીએ.
હા.
અને આજે પપ્પાને આપણે ખુશ કરી દેવાના, કારણ કે પપ્પાને ખબર જ નહીં કે આપણે લાવવાના છીએ, જોનતાય નતા. એકદમ અચાનક ભયાને ફોન કરે કે ભયા હું કરવું છે, એટલે ભયાએ કીધું કે આજે આપણે પપ્પાને સરપ્રાઈઝ આપી દીધી, એટલે પપ્પા માટે જોરદાર સરપ્રાઈઝ ભેગી કરી દીધી છે આપણે. તો ચલો આપણે જઈએ છીએ અત્યારે. હજુ પપ્પા તો ઘેર નહીં, પપ્પા નોકરી છે, એટલે હજુ તો ભયો લેવા જશે, લઈને આવશે, એના પછી પપ્પાને આપણે સરપ્રાઈઝ આપીશું. તો તમે બને રહેજો અમારા બ્લોગમાં, અમે પપ્પાને હું સરપ્રાઈઝ આપવાના છીએ એ જોજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવી જઈએ વલાદ, અને વલાદ ભૂરીબા અમે આવ્યો ત્યાં તો ભૂરીબા તો તૈયાર થઈને બેઠો હતી, સોનાના દાગીના પહેરી. ભૂરી આમ કરજે. તો ભૂરીબાએ તો દાગીના બાગીના પહેરીને બેસી રહી હતી અને આ કોઈક બાજુ બંધ લાવે છે, બાજુ બંધ જોવી છે. અને મિતુબેન પપ્પા તો આયા ને એવા સીધા આરામ કરવા જતા રહ્યા.
ના હાલ
તેમનું છે મોલા આજ હું છે?
બર્થડે બાપાનો.
બાપાનો બર્થડે છે. એટલે વાહ ભાઈ વાહ. તો આજે મિત્રના પપ્પાનો બર્થડે છે ને, એટલે અમે બધા વલાદ આયા છીએ. ખબર નહીં હું કરીએ છીએ, પણ પ્લાનિંગ કંઈક અલગ છે, અલગ સરપ્રાઈઝ છે,
ગોરી, આ પંખા તો લોહી નાખો.
હા, હમણાં જ પાડ્યા હતા જીજાજી.
જોરદાર સરપ્રાઈઝ છે. એ ભૂરી, આજ પપ્પા માટે સરપ્રાઈઝ હું છે.
એક્ટિવ
લાયો જ નહીં, નહીં લાયો, બાઈક લાયો.
લાયો છો. વાવ.
શું ના હા બાલી
આ નહીં એક્ટિવાનું પડ્યું.
બાઈક લાયો, સાચું એક્ટિવા નહીં લાયો, બાઈક લાયો.
એ એક્ટિવા લા.
તો
રાજદીપસિંહે સ્ટેટસ મેલ દીધું ને જોઈએ લીધું.
પપ્પા માટે લાવ્યો.
એમને અમારા રાજીવ સિંઘે સ્ટેટસ મેલ દીધું, જોઈએ લીધું.
એવું છે. અને આ દાગીના કરે મમ્મીએ કરાય હે?
જીજાજી.
આમ સિક્કો તો હરખો કર પણ
જીજાજી.
આમ જોજે મારો હમું. તો બીજું પૂરી બાન તો દાગીના જીજાજી કરાઈ આલે એમ કહેશો. લે વાહ ભાઈ વાહ, સાત તોલા હોનું પહેર્યું તો પૂરીબાઈ, બરોબર.
જો
અને હવે આપણે કરીએ સ્ટાર્ટ.
ટીકા ઊંધો કરી નાખે.
જય માતાજી. આપણે જોરદાર સરપ્રાઈઝ તો આપી, એ તમે જોઈ નહીં, પણ હવે હું તમને બતાવીશ. એના પહેલા જોઈ લો, સરસ મજાના ભાત બનાવ્યા હતા આપણે. અને હું બતાવું તમને તમે શું બીજું બનાવ્યું છે એ તો જોઈ લો. તુવેરોના ટોઠા બનાવ્યા છે, તુવેરોના ટોઠા બનાવ્યા, તુવેરોના ટોઠા બનાવ્યા. પછી આ જો ભૂરીબા અમારા, એ ઓય ઓય ઓય, આજે પપ્પાને સરપ્રાઈઝ આલી, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
કેવું મજા આવી ને? અને ભૂરીબા કેવું લાગ્યું?
સારું.
મસ્ત ને? હા હા પપ્પા કેટલા ખુશ થઈ ગયા તમે? જબરજસ્ત ને? ખબર હતી તમને? નથી ખબર ને? તો પપ્પાને ખબર નથી, તો પપ્પા આપણે સરપ્રાઈઝ આપી, પપ્પા ખુશ થઈ જશે. હજુ કેક કાપવાની બાકી છે આપણે. માસી ચમનું છે?
બસ મજા.
મજા? મમ્મી શું કરો છો?
હા, અમારા જીજાજી બર્થડે સાથે આયા છીએ હવે.
એવું બર્થડે ઉજવવા?
બર્થડે ઉજવવા અમારા જીજાજીના મોટા જીજાજી થવું પડે ને.
હા બરોબર. તો લેડ આજે બધા ભાઈ છે, તમે બધાને પૂછીએ કે આજે સરપ્રાઈઝ આલી છે છે.
हाँ, आज तुवे टोठा खाने का है।
હા બોલા બોલા, ફરીથી બોલા હેડો.
तुवे टोठा खाने का है।
तुम्हें तो खाने का है और आपको आपके भाई को सरप्राइज दी, वो कैसी लगी आपको?
अच्छा अच्छा लगा।
अच्छा लगा ना? वो उसको ला दी एक्टिवा हमने।
हाँ।
ओके. और हमारा कार्यो आ નીતા ભાભી શું છે? બોલા ચમનું છે? બોલ શાંતિ.
હું કહું છું હા, જય માતાજી.
હો ગિરાકાજી ચમનું છે? ચમનું રહ્યું આજે?
મજા આવી.
બધા સરપ્રાઈઝ મળી છે ને? કોઈ ખબર હતી?
ના ના.
કોઈ નથી ખબર નહીં. વાલી મજા એવું છે, એ તો થઈ જાય છે એવું.
હા, મેં તો કઈ દીધું ચાર
હા સંજયભાઈ મજા ને?
બસ મજા.
સરસ. તો ચાલો આપણે સરપ્રાઈઝ જે લાયા હતા ને તમને બતાવીએ.
એક કંકુ ડબ્બી લઈ જાય બેટા, કંકુ દસ રૂપિયા વાળી હો.
હું સરપ્રાઈઝ લાયા હતા ને એ તો જો લો, આપણે પપ્પા માટે લાયા તો એક્ટિવા, બરોબર. અને આ આલી આપણે પપ્પાના સરપ્રાઈઝ. અને જો આ પેલા ત્રણ બંકા ઊભા છે, તો હું એ ત્રણ પક્કો બતાવું. તો જો આ ત્રણ બંકા મજામાં ને?
એકદમ.
આજ તમારા ભાઈબંધને અમે સરપ્રાઈઝ આપી દીધી, બરોબર ને?
બધા હાફ હાફ બુદ્ધિ છે.
આઈ બે હાથે બે હાથે નવું એક્ટિવા લઈ આવે છે.
બે હાથે બે હાથે.
બે હાથે બે હાથે.
બે હાથે લાવ્યો એવું. તો લે, આજે આપણે પપ્પાનો સરપ્રાઈઝ જે આપવાની હતી એ આપી દીધી. હવ ભયા, પપ્પા તો ખુશ થઈ જાવ.
હવ. રાજી રાજી.
કહ્યું પપ્પા ખુશ થઈ જાય જોરદાર નહીં?
હવ.
બરાબર ને ગીરાકા? આ તો પપ્પા બહુ ખુશ થઈ જાય નહીં?
એમને હારું જ થવું.
રાત્રે બર્થડે અને રાતે છે ને જો પ્લસ બીજું કે રાત્રે છે ને તેમાં કાકીએ બધાને ભેગો થઈને રાતે બાર વાગે કેક કાપી હતી ને આજે અમે અચાનક જ સરપ્રાઈઝ આપી દીધી ને શંકુ કાકા.
ફોન તો કીરી.
હમ તો ચલો હવે આપણે જમવાનું ને તૈયાર થઈ ગયું છે. તો પહેલા પપ્પાને કેક કાપીએ, કેક કાપી અને પછી સરપ્રાઈઝ બતાવી દીધી. એના પછી હવે જમી લઈએ. દે હે હા, પપ્પા સરપ્રાઈઝ આપી દીધી નહીં?
હા, સફાઈ આપી દીધી.
આ તો પપ્પા ખરેખર કોઈ ખબર નથી. અમે છે ને બે વાગે બાર વાગે પછી પ્લાન બનાવ્યો અને બાર વાગે પ્લાન બનાવ્યો પછી અચાનક જ લઈ આવ્યો એટલે. તો હેડો હવે આપણે બનાવી દીધું જમવાનું. તો જમવાનું છે તો જમી લઈએ, કેક કાપી લઈએ અને પછી ઘેર જઈશું. તો ગાઈસ, આપણે લાવી દીધી તો કેક અને હવે કરવાની છે કેક કટિંગ.
અને આ એવાના પપ્પા.
તો જોઈ લો, આ કેક લાવી દીધી છે આપણે અને કેક કટિંગ કરીએ છીએ. મિતુભાઈ ફોટા પાડી છે. પપ્પા, ફરીથી બીજી સરપ્રાઈઝ તમારા માટે કેક આવી છે. કાલ રાત્રે કાપી હતી, રાત ફરીથી. તો જોઈ લો, આ બધા કેક, આ બધા કેકના લેટવા.
ટોપર ટોપર જ કરવાની.
સંગુ કાકા, આ બધા કેકના લેટવા.
સરપ્રાઈઝ.
હે ઓય આસુ, આ બધા કેકના લેટવા.
બે આવે બે આવે કે ખાવા આવી ગયા.
જો અમને કે અમને એમ કે બે હાથે ને બે હાથે એક્ટિવા લઈ આવ્યા ને હવે એમ કે બે હાથે ને બે હાથે કેક ખાવા લાવ્યા. તો કેક ખાવા આવી જશે અને કેક કાપવાની જ આપણે. તો જોઈ લો.
વિડીયો ઉતાર લેજે બધો. આવે છે ને તને કે નહીં ફાવતું?
તો હવે કેક કટિંગ કરીએ આપણે. અમારા ભૂલ એક આવો છો એટલે રાહ જોઈને બેઠા છીએ, આવો એટલે આપણે કેક કાપીએ.
લે લે.
જો આ ન- ભૂખ લાગી છે ને તે નખ ખાઈશો. એ નહીં, નખ કાપ, નખ ખાય. એટલે કુનિયા, મને ભૂખ લાગી છે ને તે ઊભી ઊભી નખ ખાઈશો જો.
લે બકા. હાલો.
હમણાં લે થોડી
ગોળીયા પતાવે કોઈ ખાધું નહીં.
એવું છે? આવસ બધાય ચાજો બાય.
મને ઘેર જવા દીધો તમે.
લે હેડો તો આપણે હેડો આપણે કેક કાપીએ.
મારો નંબર
લે જા, લે.
આપણે કેકની સેલિબ્રેશન થઈ ગયું છે. જોઈ લે, happy birthday, happy birthday to you, happy birthday to you, happy.
Birthday
તો જો અલે આ તારે
એટલે મીણબત્તી સરકાર નહીં.
કાપો.
કાલા જેવું ના કરશો હો બધો
આમ ફેરવો જો પેલી બાજુ.
શંકુભાઈ
આઈ જા પપ્પા.
હા, ઉપર આવતારો.
શંકુભાઈ.
આઈ ગયા.
હા બકા, આવું થાય
આઈ જા પપ્પા.
હા, આમ કાપતો.
ઓય.
ચક્કાથી ચક્કુ ખવડાવવા.
હવે રાખે લેવાના.
આઈ જાઓ.
મમ્મીને કે તું આવી જાય.
એ જાઓ. અલ્યા તમે બે- બધો જઈને ખવડાવો ને.
હવે ખવડાવ. મમ્મી આવી જાય હેડા.
એ, એ, ઉભા રહો, આ કોક પડ્યું.
જે કરવાનું છે નહીં કરતો.
કોક પડ્યું લે, આ કોક પડ્યું.
સંગવા ખાવ, સીધા ફરી જાઓ. હા.
એ ફોટો તમે પાડો.
ફોટો પાડે ને ખાલી બે જણ.
પડે. મમ્મી આવી જાય હેડ તું.
બે જણા મમ્મી તું આવી જાય.
કેક કટિંગ કરી, કેક કટિંગ કરી અને હવે બે આપણે કેક ખાવાની છે. હસુ કેકના લેટો.
બે હાથે ને બે હાથે કેક કપાઈ દીધો.
લે હેડો કેક ખાવા.
ખાઈ લીધી ચોકલેટી.
ચોકલેટ.
બે હાથે ને બે હાથે.
બે હાથે ને બે હાથે. રંજન કાકી, મારા પપ્પાને સરપ્રાઈઝ આપી અમે.
રાતે લીધી.
હા.
જાણે રાતે અમે કેક કાપી હતી.
બે નહીં, કેક નહીં, એક્ટિવા ના લાવ્યો અમે. લે હેડો કેક ખવડાવવા. લે હેડો તો.
થોડા નજીક આવો. આમાં જોજો, આમાં જોજો.
લઈને તમે બે જ ખાઈ જાઓ.
તો ભયો ખવડાવે તો પપ્પાને કેક. જોઈ લે. એ ઊભો થઈ જા કેક ખવડાવવા. શંકુ કા ઊભા થયો.
એ રાતના જેવું
એમણે ખવડાવ્યો.
એ ઊભા થઈ જા, ફોટો પાડી આપણે સરસ.
એ હાથમાં લેજો કેક.
ખવડાવી શંકુ કઈ પહેલી ખવડાવી. ગીરા કઈ તો જતો રહો.
આઈ જાય જોવા. આઈ જાય, આઈ જાય.
આપા આપા જો આપા. આપા આપા.
એટલે રાખલા.
એ આવતો એટલે રાખા.
મગી મગી.
એટલે તમે બધા આવી જાઓ.
ના, અમને બોલાવે
દેહાઈ ઊભા થઈ જા હેડો.
કાલ કાપી નાખી.
તે એવું ચાલે.
એવા મોટા એમ કે.
તને નહીં ખવડાવવાની?
કહું છું કે હેડતા વાપરતી નહીં. બે જણ આવી જાઓ.
એ ભેરું.
એને મૂડ નહીં ઉન નહીં. હા, જો ભાઈ બંદી, ભાઈ બંદી.
તાર ભાઈબંધી ભાઈ.
હા, શું ઊભો થાય ને?
કાલે નોકરી જવાનું પછી.
આ વિડીયો
કેટલું મારું પાકું કરશે.
હા.
લે, આ બોલો તો કેસ તો જોર લીધો.
લે.
હા, પણ આપણે જોડે પડાય.
અલે, છોકરાને ખાવાની બાકી છે, બગાડતા નહીં. આ બધો છોકરો બાકી છે.
બધા નાખવાના.
આખી કેક ખવડાવવાની.
આઈ ગયો ખરેખર આઈ ગયો.
હોય યાર, થોડી
વગર કોઈ ના તો ખાઈ નાખે.
ત્યાંની બેટા. બધું ખાવા છે નહીં હમણાં મારા.
અને ગોળી આવે ને
સાચી વાત છે.
હા, એમને ના ખવડાવશે.
આ ફોટો થઈ મીતુ પાડે. તારા નહીં ઉભા રહેવાનું બોલે.
બોલો ના કાઢે બે સતુ ખરા.
જવે બે પેયો.
જાય કાર્ય ઊભો થા.
તમે તેને જાઓ.
તું ઊભો રે, પછી તું નવની બે જાવ.
અલે ઉપર ના.
જાન લલ્લા.
અરે આઈને નથી.
હું માગવાય ને.
રોતો રોતો આયો.
એટલે ના પાડે.
લે, ઓરે.
અલે મુખી.
એ જાઓ.
ખવડાવી લે. ખવડાવી લે.
ફોટો પાડ લે ને મૂકી.
અલ્યા તો આઈ ગયો ના લે.
એટલે કેક તો ખવડાવ એકબીજાને.
ખવડાવી.
હા, મમ્મી સરપ્રાઈઝ આપવા આવ્યો જો હવે.
ના.
ના યાર, બેટા. ક્યાં એક્ટિવા વાલે એવું દેખાય, ચાલુ નહીં ખબર પડે.
હાથ ફોટો પાડ લે. હાથ લઈ લો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના લે લે.
ના ના, હેલ્મેટ જ આલવાનું હોય.
આ છોકરા.
હા, પકડજો, પણ હેલ્મેટ તો પકડો.
કોમ રાખો.
લે લે, પકડજે આ એક મિનિટ.
સીધા ઊભા રહો.
પકડો, બસ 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 બસ.
ભાઈને ચાવી ઉપર મેલો. એ એક લબડતી રાખ.
હમણાં પછી ચાવી તો ના દેખાડું.
ગાઈસ, આપણે પપ્પાનો બર્થડે ઉજવી કાઢ્યો હતો અને બર્થડે ઉજવી અને પછી મહેમાન વધારે હતા એટલે આપણે વિડીયો ઉતારવાનો કંઈ મેળ આવ્યો નહોતો. તો જો આટલા વાગે આપણે ઘેર આવ્યા છીએ, એક ન પોચ થઈ ગયો કમ્પ્લીટ. અને અભી હાલ ઘેર આવ્યા છીએ, ઘેર આવી અને આરામ કરવાની તૈયારી કરીએ છીએ. તો જો મિતુભાઈ પપ્પા બેઠા છે. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અને મિતુભાઈ મિતુભાઈ ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.
હા, તો મિતુભાઈ ઊંઘી જશે અને હવે આપણે પણ ઊંઘવાની તૈયારી કરીએ. તો અમારા આજે જોઈ લેજો આપણે પપ્પાના બર્થડેનો પૂરેપૂરો વિડીયો. પપ્પાનો સરપ્રાઈઝ આપી તો પપ્પા ખુશ પણ થઈ ગયા. અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને P S.Vaghela Family Vlog વિડીયોના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.